તો ગુજરાતમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ વચ્ચે હવે સોશિયલ મીડિયા વોર જામેલું છે. પરેશ ધાનાણી જે ટનાટનવાળું ટ્વીટ કર્યું હતું તેમની સામે હવે યજ્ઞેશ દવે ના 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 વાળું ટ્વીટ કર્યું છે. કહ્યું કે કોંગ્રેસ ટનાટન નહીં પરંતુ ના પાડવામાં ટનાટન છે તેવું ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે કહ્યું છે. યજ્ઞેશ દવે લખ્યું કે કોંગ્રેસની મજબૂરી પણ ટનાટન છે. અમરેલીથી પ્રતાપ દુધાતની ટનાટન ના, આણંદથી ભરતસિંહ સોલંકીની ટનાટન ના, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાની ના, પાટણથી જગદીશ ઠાકોરની ના, અમદાવાદ પશ્ચિમથી શૈલેષ પરમારની ટનાટન ના. એટલે કે હવે અહીંયા સોશિયલ મીડિયા વોર જામેલું છે. શરૂઆત કરી હતી પરેશ ધાનાણીએ. પરેશ ધાનાણીએ કહ્યું કે ભાજપમાં કકળાટ છે અને કોંગ્રેસમાં ટનાટન છે અને હવે બે હજાર ચારનું પુનરાવર્તન થવાનું છે. તેની સામે હવે યજ્ઞેશ દવે પણ જાણે કે ઝુંબેશ છેડી છે. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં ટનાટન ના ચાલી રહ્યું છે, ફક્ત ના નાનો અવાજ જ કોંગ્રેસથી સંભળાઈ રહ્યો છે, કારણ કે તમામ એવા દિગ્ગજો જેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, રોહન ગુપ્તા હોય કે પછી ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર, હિંમતસિંહ પટેલ, આ તમામે ચૂંટણી લડવાની ના પાડી છે. તેવામાં હવે ભાજપ મીડિયા કન્વીનરે ટ્વીટનો આ વળતો જવાબ આપ્યો છે. હવે કોંગ્રેસ તરફથી શું જવાબ આપવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. એટલે કે અત્યારના સમયમાં હવે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ચૂંટણી લડવામાં આવી રહી છે, મુદ્દાઓ મૂકવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ પરેશ ધાનાણીએ ભાજપ પર કટાક્ષ કર્યો હતો, જે અત્યારે ભાજપમાં વિખવાદ ચાલી રહ્યો છે, વિરોધ ચાલી રહ્યો છે. ગુજરાતમાં ચારે દિશામાંથી ભાજપ પર અત્યારે બળવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. તેવામાં હવે જે પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું હતું કે ભાજપમાં કકડાટ છે, કોંગ્રેસ ટનાટન છે, તેની સામે યજ્ઞેશ દવે કહી રહ્યા છે કે કોંગ્રેસમાં તો ટનાટન નાની છે, જે જોઈએ તે બધા ફક્ત ના જ ના જ પાડી રહ્યા છે, કોઈ ચૂંટણી લડવા તૈયાર નથી, કોઈ અહીંયા ઉમેદવાર આગળ નથી આવતું. અને કોંગ્રેસનું કહેવું છે કે અહીંયા તો તમારે ઉમેદવાર બદલવા પડે છે, કકડાટ આવી ગયો છે ભાજપમાં. હવે આજે સોશિયલ મીડિયા બોર્ડની જે ઝુંબેશ છે તે ક્યાં સુધી ચાલશે તે જોવાનું રહેશે. હાલ પરેશ ધાનાણીએ તેની શરૂઆત કરી છે, તેનો જવાબ આપ્યો છે યજ્ઞેશ દવે.